ગામના તલાટી મંત્રી વારંવાર ગેરહાજર રહે તો શું કરવું? કાયદેસર કાર્યવાહીની સંપૂર્ણ માહિતી. નમસ્કાર મિત્રો, ગવર્મેન્ટ જ્ઞાનમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે એક ખૂબ જ મહત્વના મુદ્દા વિશે વાત કરવાના છીએ. જો તમારા ગામના તલાટી મંત્રી વારંવાર ગેરહાજર રહેતા હોય અને તેના કારણે તમારા સરકારી કામો અટકી પડ્યા હોય, તો તમે તેમની સામે કઈ રીતે કાયદેસર કાર્યવાહી કરી શકો છો તે વિશેની સંપૂર્ણ માહિતી હું તમને આપીશ. આ વિડીયોમાં આપણે નીચેના મુદ્દાઓ આવરી લઈશું. 1. લેખિત ફરિયાદ ક્યાં અને કેવી રીતે કરવી? જો તલાટી મંત્રી પોતાની ફરજ પર હાજર ન રહેતા હોય તો તમે લેખિત ફરિયાદ કરી શકો છો. આ ફરિયાદ તમે તાલુકા વિકાસ અધિકારી, ટીડીઓ અને મામલતદારને મોકલી શકો છો. ફરિયાદ લખતી વખતે આ બાબતોનું ખાસ ધ્યાન રાખો. તલાટી કયા દિવસે ગેરહાજર હતા તેની તારીખ, તમે કયા કામ માટે ગયા હતા તે સ્પષ્ટ રીતે જણાવવું, દાત, આવકનો દાખલો, જમીનના ઉતારા, વેરાની રસીદ વગેરે. તલાટીની ગેરહાજરીના કારણે તમને કઈ મુશ્કેલી પડી તે વિશે માહિતી. આ ફરિયાદની એક નકલ જિલ્લા કલેક્ટર કચેરીમાં પણ મોકલી શકાય છે, જેથી તમારી ફરિયાદની ગંભીરતાથી નોંધ લેવાય. 2. ઓનલાઈન ફરિયાદ પોર્ટલનો ઉપયોગ. ગુજરાત સરકાર દ્વારા નાગરિકો માટે ઓનલાઈન ફરિયાદ પોર્ટલ પણ ઉપલબ્ધ છે. તમે આ પોર્ટલ પર ઘરે બેઠા તલાટી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી શકો છો. આ ફરિયાદ સીધી સંબંધિત અધિકારીઓ સુધી પહોંચે છે અને તેના પર ઝડપી કાર્યવાહી થઈ શકે છે. 3. ગ્રામ પંચાયતની સભામાં રજૂઆત. તમે ગ્રામ પંચાયતની સભામાં પણ આ મુદ્દો ઉઠાવી શકો છો. ગ્રામ પંચાયતના સરપંચ અને સભ્યો દ્વારા તલાટી મંત્રીને તેમની ફરજ બજાવવા માટે સૂચન કરી શકાય છે. જો આ મુદ્દો સભાના કાર્યસૂચિમાં લેખિતમાં નોંધાય તો તેની અસર વધુ થઈ શકે છે. તલાટી મંત્રીની મુખ્ય ફરજો શું છે? ફરિયાદ કરતા પહેલા તલાટીની મુખ્ય ફરજો અને જવાબદારીઓ વિશે જાણવું જરૂરી છે. મહેસૂલી કામગીરી: ગામના જમીન રેકોર્ડની જાળવણી, વેચાણ ખરીદીની નોંધણી. પંચાયતી કામગીરી: ગ્રામ પંચાયતની બેઠકોનું સંચાલન, સરકારી યોજનાઓનો અમલ. દાખલાઓ આપવા: આવક, જાતિ, રહેઠાણ અને અન્ય જરૂરી દાખલાઓ આપવા. જો તલાટી આમાંથી કોઈ પણ કામ માટે ઉપલબ્ધ ન હોય તો તમે ઉપર જણાવેલા અધિકારીઓનો સંપર્ક કરીને ફરિયાદ કરી શકો છો. આમ, જો તલાટી મંત્રીની ગેરહાજરીથી ગામના લોકોને પરેશાની થતી હોય તો આ પગલાં દ્વારા તેમની સામે કાયદેસર કાર્યવાહી કરી શકાય છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલ ગવર્મેન્ટ જ્ઞાનને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ગવર્નમેન્ટ જ્ઞાન यूट्यूब ચેનલ ने सब्सक्राइब जरूर करें और बाजू में दिया बेल आइकॉन को ऑल प्रेस करना ना भूलें।